હે બાપુ, તમે આ જોવાનું કામ કીધું ના કરો?
ભગત, અમે રહ્યા ને આ ચાર પાંચ પેઢીથી જોવાનું કામ અમારા વડવાના વડવા કરતા આવતા હતા અને આ એમે કરી હતી.
આ ખોટું પડે ખાસું?
ભગત, એમે જે જોઈ દઈ ને એ હાસું જ પડે, કારણ કે અમારે કાંઈ લેવાની લાલચ તો હોય નહીં.
તો તમે સારી સેવા કરો છો, નકર અત્યારે પૈસા વિના ક્યાં કોઈ કાંઈ કરે છે?
આમ જો ભગત, આ બધી વાતો જવા દો. તમે જે તમને ઓલા હીરાનો ગ્રહ તમને નડે છે ને એ જટ કાઢો, પછી મારે આમ જો આગેર જવાનું છે.
બાપુ, એ હીરો શું નડતો હશે?
ના ના, શું મેં ચાર ચાર પેઢીઓથી જોવી છે, મેં આ ખોટું બોલી છે? ના ના, બોલો, ખોટું બોલી છે? ભગત ભગત મગજ ન જાય. પણ આમ જોવો, તમે રહ્યા ને આ ગામની માલિકો એક જ ભગત છો અને આ તમારું દુઃખ નથી જોવાતું ને એટલે.
મારો દીકરો આ હીરો બઠાવા આવ્યો લાગે.
હા હા ભીમલા, ધ્યાન રાખ, હીરો તો નથી જવા દેવો.
બાપુ, તમને હાસી વાત કરું?
હા, કરો કરો ભગત.
જો હીરો છે ને, ભીમલા આયા આયા. બાપુ, મારે આર્યા ને આ બે જણા કામ કરવા વાળા છે, આના હાથ જોવો તો કે આ માણા કેવા છે. એ ઊભો તો છું, આયા.
ના, મારે હાથ નથી જોવડાવો.
એ તારા બાપ મફતમાં હાથ જોવે છે, એ તારે નથી અહીંયા પૈસા દેવા. બાપુ, થોડોક શીકણો છે, શીકણો. હાલ આમ.
ના દાદા, મારે નથી હાથ જોવડાવો.
એ પણ ભીમલા, એ મફત છે, મફત.
એ મફત હોય ને તોય નહીં.
હાલ આમ. હાલ. તારી જાતના. હાલ. મારું બેટું આને શું થયું? એ મંગુડી, એ તું અહીંયા આય. બાપુ, આ કાલ લગન જે કામમાં દાંડાયું દેતા હતા અને હું અહીંયા બેઠો હોય ને તો મારા દીકરા બે માથે પગ દઈને જતા હતા, અને આ તમે આયા ને પછી મારા દીકરા હાથ પાડું તો એક ઓલામ ભાગી જાય છે, એક આમ પર ભાગી જાય છે. આ બેને થયું છે શું?
એવું ન હોય ભગત, આ બે માણસો રહ્યા ને તમારા સીધા છે, અજાણ્યા માણસો હોય ને એનાથી શરમાતા હોય.
હે હે
હા હા, ભગત, હવે આ બધી વાતો નહીં ખૂટે. તમે ઓલો હીરો લેતા આવો ને.
લ્યો બાપુ.
પ્રિયા પ્રિયા, જટ હીરો દે ને તો હું અહીંથી જાઉં એટલે મારા દી ફરે.
એ જાડી, તને થયું છે શું?
કઈ નહીં દાદા, માર નથી હાથ જોવડાવો.
એ હો, આ હીરો ક્યાં મેકાણો હશે? મારે ઓલાને દેવાનો છે.
શું બોલ્યા દાદા?
એ કાંઈ નહીં જાડી, એ આ હીરો રહ્યો ને એ મારે ઓલા બાપુને દેવાનો છે અને આ નડતર વાળો છે.
દાદા, આ હીરો મન દેજો, મન ભલ નડે.
એ જાડી, એ તું આમ મારે અહીંયા કામ કરે અને આમ થાય તારે મોરાદી છે, જો આથી નહીં મોરાદી આયા ને તો તારો બાપ હાંધો નહીં થાય, ખબર કાંઈ પડે.
દાદા, મારે ભલે મારા દી આવે પણ આ હીરો મને દઈ દ્યો.
એ ટકારા, એ તારું તો અમથું નહીં ભેગું થાય. લાય લાય.
દાદા, તમે આ હીરો ઓલા બાપુને આપો, તમારી એમ કામ કરી તો અમને નથી આપતા.
હાસુ છે મંગુડી, હાસુ છે.
એ આ બુદ્ધિ વિનાનાને મારે કેમ સમજાવવા?
મારા બેટા મારા, આવા જાને આ હીરો નહીં મેકે. મારે કંઈક આઈડિયો કરવો જોઈશે.
દાદા, તમે એની હીરો દઈ દેશો ને તો કાલથી કામે અમે નહીં આવી.
હા દાદા.
કા ભગત, શું ડખો હે?
એ શરમાવ માને, એ શરમાવ માં. બાપુ, વાત જાણે એમ છે કે હું તમને આ હીરો આપી દઈશ ને તો મારે આ બે જણા રિહાય છે.
અરે ભગત, તમને ખબર નથી ઈ પનોતી છે.
એ આ બે મોટી પનોતી છે, આ નથી માનતી.
ભગત, હીરો એને જોતો ને તો ભલે એ લઈ જાય, પણ તમારી તો અડેશ જાય છે ને.
હા
પણ આમ જો ભગત, મારી એક તમે પૂરી વાત સાંભળો પહેલા. તમારા ઘરમાં હાંભેલું છે? હાંભેલું
હા, પેલું તો એ છે બાપુ, પણ મારા દાદા વખતનું જૂનવાણી.
ભલે જૂનવાણી હોય, પણ એ હાંભેલું રહ્યું ને એ તમે લઈ આવો, એટલે હું એ હાંભેલાને મંત્ર બોલી દઉં ને પછી જેને આ હીરો જોતો હોય ને એને હાથ હાંભેલા મારવાના. હવે પૂછો જનીને કે હીરો જોઈ?
જોઈશે હીરો?
હા.
જોયું ને બાપુ, જોયું ને? એ નો મેલે, નો મેલે, આ એ મરી જાય ને તોય નો મેલે, મને જ ખબર હોય.
વાંધો નહીં ભગત, તમે ઉપાધિ કરો માં, તમે હાંભેલું લેતા આવો અને અંબાર આવી આવો. હાલો.
હાલો.
ભગત લાવો, હા પેલું લાવો, મારી પાસે લાવો. આવ્યો, આ તમે પુસ્તક ચાલો. કોને જોતો પેલા હીરો?
મારે.
તો વી આયા અહીંયા.
ઓ મારી રા, વા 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 મારી રા, ઓ મારી રા.
જાડે હજે તો એક જ હાંભેલું થયું, હજે તો સો બાકી. વી આયા અહીંયા.
એ મારે જોતો.
હાલે ટકારા, તારે હીરો જોતો હોય ને તો વી આયા અહીંયા.
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે,
બાપુ, બાકી તમારું કામ. હમણે મારા દીકરા હીરો લેવા હાટું ઊભા નતા રહી શકતા. એક એક હાંભેલે તો બે ના પાડી દીધી.
એ બાપુને હાથ હાંભેલા મારજે, દીકરો મારો હીરો લઈને ન જાવો જોઈએ.
ભગત, આમાં કષ્ટી તો છે જ ને. આલ્યો હા પેલું લાવો હીરો.
એ ઉભા રહેજો દાદા, બાપુને હાથ હાંભેલાને મારવાના.
ભગત, એ વાત હાચી. આલ્યો તમ તાર મારો હા પેલા.
એ દાદા લાવો તમે હાંભેલું, તમારે ન મરાય.
એ બાપુ હરખા ઉભા રહી જાવ હરખા.
એ હા હા, લઈ જાઓ હરખા બાપુ, હરખા લઈ જાઓ. હજી એક જ થયું છે. બાપુ ભારે કઠણિયા, હારું સહન કરો છો. જોજો હજી ત્રણ બાકી છે.
બાપુ, હું તો કહું બહુ વહમું લાગતું હોય તો રેવાય દ્યો ને બાપા.
ના ભગત, આમ જો તમારી કષ્ટી જાતી હોય ને તો તમ તાર હવે એક હાંભેલું રહ્યું છે એ હું સહન કરી લઈશ.
મારા હાટુ બાપુ તમે કેટલી કષ્ટી વેઠો છો.
અરે ભગત, અમે ચાર ચાર પેઢીથી આવી રીતના જ બીજાના દુઃખ દૂર કરતા આવ્યા છે.
ભલે મંગુડી દાય. એ હવે તમારા બે ના ધંધે જાઓ. હાલો હાલો બાપુ,
મારો દીકરો સારા સહન કરી ગયો.
એ ભીમલા બે નહીં એકી.
બેહો બાપુ બેહો.
ભગત, હવે અહીંયા મારે ન બેહાય.
હા
આ તમારી પનોતી હું અહીંથી લઈને જાઉં છું અને નહીં આઈને આઈને પાછી રહી જાય મારે શું કરવું? તમારા હાટું થઈને તો મેં હાથ હાંભેલા ખાધા. લાવો હીરો, લાવો જલ્દી.
આલ્યો બાપુ.
સારું ભગત, બાપા રામે રામ. હવે
સીતારામ બાપા. મારું બેટું આ દુનિયામાં દુઃખ ભાંગવા વાળા માણા પીડ્યા છે હો.
મારું બેટું આ હાલાતું નથી. આ ખીરે ઝટ પોકાઈને તો સારું. હું મન માર ખાધો પણ હીરો તો આવી ગયો. હવે ભલે મહિનો ઘીરે હળદર ભરવી પડે.